આ વર્ષ પંચક અને ભદ્રામાં રક્ષાબંધન, જાણો તારીખ અને રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત, યોગ અને મહત્વ. રક્ષાબંધનને હિન્દુ ધર્મનો મુખ્ય તહેવાર માનવામાં આવે છે. રક્ષાબંધન ભાઈ બહેનના પ્રેમનું પ્રતીક અને આત્મીયતા અને સ્નેહના બંધન દ્વારા સંબંધોને મજબૂત કરવાનું પર્વ છે. દર વર્ષ ભાઈઓ અને બહેનો આ પર્વની આતુરતાથી રાહ જુએ છે. રક્ષાબંધન ભાઈ અને બહેન વચ્ચેના અતૂટ સંબંધનું પ્રતીક છે. દર વર્ષ શ્રાવણ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. વર્ષ બે હજાર ચોવીસમાં ક્યારે ઉજવાશે રક્ષાબંધનનો તહેવાર? તારીખ, સમય અને શુભ મુહૂર્ત નોંધી લો. રક્ષાબંધનનો પવિત્ર તહેવાર શ્રાવણ માસના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. રક્ષાબંધનના દિવસે ભદ્રાની છાયા હોય છે. સાંજે પંચક પણ લાગી રહ્યો છે. આ વર્ષે રક્ષાબંધન ક્યારે છે? રાખડી બાંધવાનો શુભ સમય કયો છે? રક્ષાબંધનની તારીખ અને મહત્વ શું છે? પવિત્ર શ્રાવણ માસના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ઉજવવામાં આવે છે. ભાઈ અને બહેનના પ્રેમનું પ્રતીક માનવામાં આવતો આ તહેવાર દર વર્ષ ઓગસ્ટ મહિનામાં ઉજવવામાં આવે છે. રક્ષાબંધન ઉપરાંત ભાઈ અને બહેનના પ્રેમના પ્રતીક તરીકે ભાઈબીજ પણ ઉજવવામાં આવે છે. આ વર્ષ રક્ષાબંધન પર ભદ્રાનો સાયો છે, ત્યારે હવે તમારા મનમાં સવાલ થતો હશે કે બહેનો તેમના ભાઈને રાખડી ક્યારે બાંધી શકશે? રક્ષાબંધન ક્યારે છે? રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત કયું છે અને રક્ષાબંધનનું મહત્વ શું છે? એક પૌરાણિક માન્યતા છે કે બહેન આ દિવસે શુભ મુહૂર્તમાં પોતાના ભાઈને રક્ષાસૂત્ર બાંધે છે. તેને ક્યારેય તેના ભાઈ પર કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડતો નથી અને જીવનમાં ઘણી પ્રગતિ થાય છે. ચાલો જાણીએ વર્ષ બે હજાર ચોવીસમાં રક્ષાબંધનની તારીખ, રાખડી બાંધવાનો શુભ સમય, તેનું મહત્વ અને આ તહેવાર સાથે જોડાયેલી મહત્વપૂર્ણ માહિતી. રક્ષાબંધનની તારીખ પંચાંગ અનુસાર આ વર્ષે શ્રાવણ માસના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિ ઓગણીસ ઓગસ્ટને સોમવારે ત્રણને ચાર વાગ્યાથી શરૂ થશે. આ તિથિ ઓગણીસ ઓગસ્ટના રોજ રાત્રે અગિયારને પંચાવન વાગે સમાપ્ત થશે. ત્યારે દ્વિતીયા તિથિના આધારે રક્ષાબંધનનો તહેવાર ઓગણીસ ઓગસ્ટના રોજ સોમવારે ઉજવવામાં આવશે. ભદ્રાનો સમય આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રાનો સાયો રહેશે. રક્ષાબંધનના દિવસે ભદ્રાનો પ્રારંભ સવારે પાંચને ત્રેપન વાગે થશે, જે બપોરે એકને બત્રીસ વાગ્યા સુધી રહેશે. આ વર્ષે ભદ્રાનો વાસ પાતાળ લોકમાં છે. જો કે ઘણા વિદ્વાનોનું માનવું છે કે જો ભદ્રાનો વાસ પાતાળ લોકમાં, સ્વર્ગલોકમાં હોય તો તે પૃથ્વી પર રહેતા લોકો માટે અશુભ નથી હોતું, તેને શુભ જ માનવામાં આવે છે. પરંતુ ઘણા શુભ કાર્યોમાં પાતાળની ભદ્રાને નજર અંદાજ ન કરી શકાય. રક્ષાબંધનના દિવસે છે પંચાંગ. રક્ષાબંધનના દિવસે સાંજે પંચાંગ પણ છે. જણાવી દઈએ કે પંચાંગ સાંજે સાત વાગે શરૂ થશે અને આગામી દિવસે સવારે પાંચને ત્રેપન વાગ્યા સુધી રહેશે. પંચાંગ સોમવારે શરૂ થઈ રહ્યો છે, તેમજ તેમાં અશુભ નથી માનવામાં આવતો, તે શુભ હોય છે. રક્ષાબંધન બે હજાર ચોવીસના શુભ મુહૂર્ત ઓગણીસ ઓગસ્ટના રોજ રક્ષાબંધનનું શુભ મુહૂર્ત બપોરે એકને ત્રીસ વાગ્યાથી લઈને રાત્રે નવ વાગ્યા સુધી છે. આ દિવસે બહેનો તેમના ભાઈને રાખડી બાંધવા માટે સાત કલાક આડત્રીસ મિનિટનો સમય મળશે. ત્રણ શુભ યોગમાં છે રક્ષાબંધન. આ વર્ષ રક્ષાબંધનના દિવસે ત્રણ શુભ યોગ રચાઈ રહ્યા છે. રક્ષાબંધનના દિવસે શુભ શોભન યોગ, સંપૂર્ણ દિવસ દરમિયાન રહેશે. સાથે જ સ્વાર્થ સિદ્ધિ યોગ સવારે પાંચને ત્રેપનથી આઠને દસ સુધી રહેશે. તેમજ રવિયોગ પાંચને ત્રેપનથી આઠને દસ એમ સુધી રહેશે. રક્ષાબંધન શા માટે ઉજવવામાં આવે છે? શું છે મહાત્મ્ય? મહાભારતના સમયગાળા દરમિયાન રાણી દ્રૌપદીએ એક વખત તેમની સાડીનો છેડો ફાડી પીળા કપડાનો ટુકડો કૃષ્ણના કાંડા પર બાંધી દીધો હતો, જેથી કૃષ્ણના હાથે થયેલી ઈજા મટી જાય. કૃષ્ણ આ કૃત્યથી એટલા પ્રભાવિત થયા કે તેમણે જાહેર કર્યું કે દ્રૌપદીએ તેમને પોતાનો ભાઈ બનાવ્યો છે અને હવે તેની સુરક્ષા કરવાની જવાબદારી તેની છે, જે કૃષ્ણએ તેના પાંચ શક્તિશાળી પતિઓ હોવા છતાં વારંવાર કરી. મિત્રો, વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તિલક gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.